તો હેલો ગાઈઝ, તમારું સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં અને તારીખ છે આજે 7/1/2026 ને આજે આપણે ખેતરમાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો કે આપણે કાલે વણ બીજા કાપી ઢગા કરીને મૂકી દીધા હતા. આપણે ડીગર અહીંયા જ પડ્યું છે અને રાજુભાઈ ટ્રેક્ટર લઈને આવી ગયા છે સવાર સવારમાં. અને આપણે હવે ઝોપો ખોલવાનો છે, તો આપણે હવે જઈશું ઝોપો ખોલવા માટે. તો મિત્રો, આપણે હવે તારેનો ખોલી દીધી છે ઝોપો અને રાજુભાઈ લાલ ઘોડો લઈને આવી ગયા છે અને આપણે પપ્પા આવી ગયા છે ડાલુ લઈને. તો મિત્રો, બન્યા રહો અમારા વ્લોગમાં. તો મિત્રો, આપણે હવે બટાકા કાઢવાનું ચાલુ કરી દીધું છે. ઘણા ખરા કાઢ્યા પર છે, તમે જોઈ શકો છો. આપણે બટાકા કાઢી નાખ્યા છે ઘણા ખરા અને ચાલુ છે, રાજુભાઈ કાઢ્યા રહ્યા છે. મિત્રો, બન્યા રહો અમારા વ્લોગમાં. ગાઈસ, આપણે બટાકા વેણતા હતા, ચા પીવાનો બ્રેક આવી ગયો છે. આપણે જીગો આપણે ચા પીને બેઠા છે. અને છોકરો બાને ચા પીને વેણવાનું ચાલુ કરી દીધું છે. મળીએ હવે ચા પીને. મિત્રો, આપણે બટાકા કાઢે તે ઘણા ખરા ભરી ગયા છે. થોડોક ઓલે બાકી છે, બીજો ભરાઈ ગયા છે. અને દેહા આવી ગયા છે ગાય બદલે, બોણ જવા બદલે. ડાલો ભરવાનું ચાલુ કરી દીધું છે. ઘણો ખરો ભર્યો પૂરો છે. અને અમારા ચમન કાકા ઉપર ઉપરથી મુઠિયા ઉપરથી ખરાબ ખરાબ બેણે આ છે ને. તો મિત્રો, આપણે હવે બટાકા જે કાઢે તે ભરી ગયા છે અને થોડાક સલાખા પડ્યા છે. એક વેપારી આવે છે એટલે બતાવવા બદલે. અને એક કટા ભર્યા છે, સીવવાનું ચાલુ કરી દીધું છે અને બાજુમાં જે બોણ બાકી છે તે વાઢવાનું ચાલુ છે. ઘણો ખરો થઈ ગયો છે અને આ ખૂણો બાકી છે આટલો. તો મિત્રો, બન્યા રહો અમારા બ્લોગમાં. તો મિત્રો, આપણે હવે બટાકા બીજા વેણીને આવી ગયા છે ખાવા સારું. તમે જોઈ શકો છો, બટાકાનું શાક, બાજરીના રોટલા અને આપણે થોડુંક લાવી દીધું છે કચેરિયું છે ને. તો જય માતાજી મિત્રો, બન્યા રહો અમારા બ્લોગમાં.
તો મિત્રો, આપણે હવે ખાઈને આવી ગયા ખેતરમાં અને ગાડી લોડ કરી દીધી છે. તમે જોઈ શકો છો, આપણે ગાડી લોડ કરી દીધી છે આપણે હવે. અને 56 કટા છે. આજે કોઈ ખેતરમાં વેપારી નતા આવ્યા, કેમ કે કાલે માર્કેટમાં થોડુંક મંદુ હતું. 80થી 100 રૂપિયા સુધી બટાકું ગયું હતું માર્કેટમાં, એટલે આજે કોઈ વેપારી આપણા ખેતરમાં આવ્યા નહીં. અને આપણે હવે માર્કેટમાં જવાનું છે. માર્કેટમાં જે ભાવ આવે એ હાસો. તો મિત્રો, બન્યા રહો અમારા વ્લોગમાં, અમારે શું ભાવ આજે બટાકા જોઈએ છે જોવા માટે. જય માતાજી મિત્રો, બન્યા રહો અમારા વ્લોગમાં. તો મિત્રો, આપણે હવે ડીસા માર્કેટ યાર્ડમાં આવી ગયા છે બટાકા ભરીને. તમે જોઈ શકો છો કે આ ડીસા માર્કેટ યાર્ડ છે. બટાકા આવી ગયા છે અને આ બાજુ હરાજી ચાલુ છે મિત્રો. આપણે હરાજી બાકી છે. એક જગ્યાએ ધોયેલા બટાકા 211 રૂપિયા ગયા છે મિત્રો. હવે આપણે ધોયા વગર છે, શું ભાવ જાય છે મિત્રો, એ હવે આગળ મળીએ. આપણે ત્યાં હરાજી આવે ત્યારે ખબર પડે. જય માતાજી મિત્રો, બન્યા રહો અમારા વ્લોગમાં આજની હરાજી સાંભળવા માટે બટાકાની. તો મિત્રો, આપણે બટાકા ખાલી 80 રૂપિયા માજે છે અને આપે આલ્યા નથી, પેન્ડિંગ રાખ્યું છે અને કાલે હરાજી કરાવીશું વટી. અને મિત્રો, આ વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ અને આપણે હવે જઈશું ઘરે. જય માતાજી મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે કાલે. જય માતાજી.